અમરેલી જિલ્લામાં 72માં અખિલ ભારતીય સહકાર સપ્તાહની ઉજવણી ઉત્સાહભેર થઈ રહી છે. બગસરા શહેરના સતવારા સમાજવાડી ખાતે યોજાયેલા ખાસ કાર્યક્રમમાં આશિષ શરાફી સહકારી મંડળીને જિલ્લામાં ત્રીજું સ્થાન પ્રાપ્ત થતા એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં સહકારી આગેવાનો, સભાસદો અને સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચેરમેન અનિલ શેખનું સન્માન કરવામાં આવ્યું અને મંડળીની સફળ કામગીરીની પ્રશંસા પણ કરવામાં આવી હતી.
આજ રોજ 72મો સેવા સહકાર સપ્તાહની ઉજવણી તેમજ અમારી મંડળી શ્રી આશિષ શરાફી સહકારીની લિમિટેડ બગસરાની ત્રીજો ક્રમ આવ્યો તે બદલનો સન્માન સમારોહનો આજ કાર્યક્રમ ગોઠવેલ હતો, જેમાં બગસરાના વિવિધ મંડળીઓના ચેરમેનો તથા આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં સભાસદો આજે હાજર રહેલ હોય અને આ કાર્યક્રમ આજે સંપૂર્ણપણે સફળતાપૂર્વક આજે સારો ગયેલ હોય, જેમાં અમરેલી જિલ્લામાં 200થી વધારે મંડળીઓ આવેલી છે, જેમાં હરીફાઈમાં આજે અમારો શ્રી આશિષ શરાફી સહકારી મંડળીનો ત્રીજો ક્રમ આવેલ છે. અમારી મંડળીનો ત્રીજો ક્રમ આજે આવેલ હોય તો હું ચેરમેન તરીકે તમામ સભાસદો તથા કર્મચારીઓ અને ડિરેક્ટરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેના થકી મંડળી આજે હરણફાળ ભરી રહી છે. તેમજ આજે સભાસદોને પણ મંડળી તરફથી સારો એવો સહકાર મળે છે અને સભાસદોને પણ મંડળી તરફથી સારો એવો સહકાર મળે છે. આજની આ કાર્યક્રમ છે એ મનીષભાઈ સંઘાણીના અધ્યક્ષસ્થાને મળેલ હતો અને મનીષભાઈ સંઘાણી દ્વારા અમારી મંડળીને ત્રીજો ક્રમ આવવા બદલ શિલ્ડ તથા પ્રમાણપત્ર આજરોજ અર્પણ કરેલ છે અને અમે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
72માં અખિલ ભારતીય સહકાર સપ્તાહની ઉજવણીમાં રાજ્ય સહકારી સંઘ દ્વારા દર વર્ષે વિવિધ ક્ષેત્રમાં કામ કરતી મંડળીઓને એવોર્ડ દેવામાં આવે છે. આ વખતે શરાફી સહકારી મંડળીનો વારો હતો. એમાં બગસરા ખાતે આશિષ શરાફી સહકારી મંડળીનો તૃતીય નંબર આવ્યો છે. એનું એવોર્ડ ફંક્શન અને 72માં સહકાર સપ્તાહની ઉજવણી સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તે બદલ આજનું આયોજન હતું અને ખૂબ જ સરસ રહ્યું અને આશિષ સહકારી સહકાર શરાફી મંડળીને અમે તૃતીય સ્થાન આપી અને એવોર્ડ આપી વિતરણ કર્યું.